પૂરો અમારો કાઉન્ટર જોવા જઈએ ને તો અહીંયા ઘોડા ઉપર તમારે સેમ્પલ લાગેલા છે, બેક સાઈડ સેમ્પલ લાગેલા છે, ત્યાં સુધીના સેમ્પલ લાગેલા છે. મતલબ સેમ્પલની ખાલી વાત કરું ને તો 3થી 4 હજાર સેમ્પલ સુધીના તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જો તમે અલગ અલગ પેટર્ન્સમાં, અલગ અલગ સ્ટાઇલ્સમાં, ડિઝાઇનમાં, એકદમ ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનમાં આ જોઈ શકો છો. યુનિક યુનિક વેરાયટીઝમાં અલગ અલગ પેટર્ન્સ તમને અહીંયા અવેલેબલ થાય છે. બાકી હેવી ક્રોપ ટોપની વાત કરીએ ને તો હેવી ક્રોપ ટોપમાં બહુ જ ફાઇન છે. આ જો તમે, એકદમ સ્ટાઇલિશ. ઓર એક મેઇન વસ્તુ શું છે ખબર છે? કેમ કે આ રેડીમેડ છે, ગમે આ રીતનું પહેરી શકો તમે. રેડીમેડમાં ઘરે લઈ ગયા, અત્યારે પહેરી શકો, કેમ કે એકદમ રેડી ટુ વેર છે એકદમ. આ જો તમે. ઓર સાઇઝીસની વાત કરીએ તો મીડિયમ, લાર્જ, એક્સેલ સુધીની ઓર ડબલ એક્સેલ સુધીની તમને અહીંયા સાઇઝીસ અવેલેબલ થઈ જશે. ઓર એની સિવાય આ થોડો સ્ટાઇલિશ પેટર્ન્સમાં તમને અહીંયા ક્રોપ ટોપ મળે છે સ્પેગેટી સ્ટાઇલ્સમાં. ઓર નેકમાં નાનો પેચ આપ્યો છે. પેચ બહુ જ ફાઇન છે, કેમ કે આ સેપરેટ છે ઓર પેચમાં બહુ જ ફાઇન છે. ઓર પેચમાં ટોટલી હેન્ડવર્ક ઓર બ્લાઉઝમાં તમને સ્પેગેટીમાં ટોટલી હેન્ડવર્ક્સ મળવાનું છે. ઓર નીચે તમને લહેંગામાં એકદમ પ્લેન ઓર એનો જે દુપટ્ટો હોવાનો છે એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં. આવી રીતના સ્ટાઇલિશ પેટર્ન્સમાં તમને આવી રીતના પેટર્ન્સમાં બી જોતા હોય ફ્રન્ટ કટના સાથે ઓર ફ્રન્ટ કટમાં બી પ્રોપરલી તમને હેન્ડવર્ક્સના સાથે. થોડું ક્લોઝઅપ કરીને બતાવજો, કેમ કે હેન્ડવર્ક બહુ જ ફાઇન છે. વિથ દુપટ્ટામાં બી તમને હેન્ડવર્ક મળવાનું છે, સ્લીવ્સમાં ફ્રન્ટ એન્ડ બેક પૂરો હેન્ડવર્ક મળવાનો છે ઓર નીચે સુધીનો. બાકી રેડીમેડ સાડી જોઈતી હોય, રેડીમેડ સાડીઝ મળી જશે તમને. આજો, આ પેટર્ન્સ બી બહુ જ ફાઇન છે. આજો, ક્રોપ ટોપમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં એકદમ ડિસન્ટ વેર. ઓર ક્રોપ ટોપમાં તમે કોઈ દિવસે લહેંગામાં તમે કોઈ ફ્રન્ટ કટ જોયો છે આજ સુધી? ફ્રન્ટ કટ બી તમને અહીંયા લહેંગામાં અવેલેબલ થઈ જશે. એની સિવાય બી બહુ બધી વેરાયટીઝ મળી જશે. જોર્જેટમાં પ્લેન ચાર્ટ જોઈતો હોય, જોર્જેટમાં પ્લેન ચાર્ટ બી મળી જશે તમને આવી રીતના કોન્સેપ્ટમાં હેન્ડવર્ક લેરના સાથે ખાલી. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, તમને સ્પેશિયલી ગુજરાતી ચેનલ્સ ઉપર તમે ફોલો કરી શકો, કેમ કે ગુજરાતી ચેનલ્સ ઉપર સ્પેશિયલી અજીત ઝોનની તમામ વેરાયટીઝ તમને અહીંયા જોવા મળે છે. કિડ્સવેર જોવા મળે છે, સાડીઝ જોવા મળે છે, સૂટ જોવા મળે છે ઓર ગમે આ રીતની વેરાયટી, મતલબ લેડીઝ વેરના ગાઉન્સ, વેરાયટીઝ, અંડરગાર્મેન્ટ્સ, હર એક વેરાયટીઝ તમને Ajit Zone Gujarati ચેનલ્સ ઉપર તમને જોવા મળે છે. ઓર અત્યારે તમારી માટે સ્પેશિયલી બ્રાઇડલ કોન્સેપ્ટનો કોન્સેપ્ટ લઈને આવ્યો છું, જે ક્રોપ ટોપ સ્ટાઇલમાં, કેમ કે મેરેજ સિઝન બહુ જ છે ઓર મેરેજ સિઝનના હિસાબે તમારી માટે ઓરિજિનલ મિરર વર્કમાં જે ક્રોપ ટોપની પેટર્ન્સ લઈને આવ્યો છું. કેમ કે લહેંગા તો ચાલે જ છે બ્રાઇડલ માટે, બાકી સ્પેશિયલી જે કઝન સિસ્ટર હશે તો એમને આવી રીતના ક્રોપ ટોપ જોઈતા હોય, જે કેઝ્યુઅલ વર્કમાં ચાલતા હોય ઓર આવી રીતના સાઇડર્સમાં કોન્સેપ્ટમાં બહુ જ ફાઇન ચાલતા હોય છે. આવી રીતના સ્ટાઇલિશ પેટર્ન્સમાં તમને આવી રીતના પેટર્ન્સમાં બી જોતા હોય ફ્રન્ટ કટના સાથે ઓર ફ્રન્ટ કટમાં બી પ્રોપરલી તમને હેન્ડવર્ક્સના સાથે. થોડું ક્લોઝઅપ કરીને બતાવજો, કેમ કે હેન્ડવર્ક બહુ જ ફાઇન છે. વિથ દુપટ્ટામાં બી તમને હેન્ડવર્ક મળવાનું છે, સ્લીવ્સમાં ફ્રન્ટ એન્ડ બેક પૂરો હેન્ડવર્ક મળવાનો છે ઓર નીચે સુધીનો બોર્ડર્સમાં જોવા જઈએ ફ્રન્ટમાં તો ટોટલી તમને અહીંયા પૂરો હેન્ડવર્ક મળવાનો છે ઓર નીચે તમને નેટનો લહેંગો મળવાનો છે. ઓર આ એક કોન્સેપ્ટ જોઈ શકો, આ સ્પેશિયલી મારો બ્રાઇડલ્સમાં બહુ જ ફાઇન ચાલે છે ઓર એના ઓર્ડર એટલા શાનદાર છે ને કે ઓર્ડર ઉપર ઓર્ડર છે ને, ઓર્ડર ઉપર ઓર્ડર, કેમ કે પેન્ડિંગ ઓર્ડર છે. આ વસ્તુ એવી છે કે હર એક મેરેજ સિઝનમાં મારે ચાલતી જ હોય છે. તમે જોઈ શકો, ઓરિજિનલ મિરર વર્કનો કોન્સેપ્ટ છે. અહીંયા ઓરિજિનલ કાચ વર્કનો વર્ક કર્યો છે, અહીંયા સીપી વર્કનો, મલ્ટી શર્ટનો વર્ક કર્યો છે. હેન્ડવર્કમાં ટોટલી અહીંયા મિરર વર્કમાં પૂરો કટેડ કર્યો છે. ઓર બોર્ડર્સમાં તમે દુપટ્ટામાં જોઈશો, જે દુપટ્ટાની બોર્ડર છે ને, બહુ જ ફાઇન છે. ઓર લહેંગો તમને થોડોક બતાવું છું. આજે લહેંગા તમને હેન્ડવર્ક બહુ જ ફાઇન મળવાનું છે. હેન્ડવર્કમાં પૂરો હેન્ડવર્ક, તમે બેક સાઈડ, ફ્રન્ટ સાઈડ, બે સાઈડમાં હેન્ડવર્ક મળવાનું છે. વિથ એની સાથે હેન્ડ પર્સ પણ મળે છે. હેન્ડ પર્સમાં બી પ્રોપરલી તમને અહીંયા હેન્ડવર્ક મળવાનું છે. હેન્ડવર્ક કેટલો ક્લોઝઅપથી બતાવજો, હેન્ડવર્ક બહુ જ ફાઇન છે. તમે નીચે સુધીનો બતાવજો, કેમ કે બોર્ડર્સમાં બી તમને નીચેલી પૂરી પૂરી બોર્ડર સુધીની ભરેલી તમને અહીંયા હેન્ડવર્ક્સમાં વેરાયટીઝ મળે છે. ઓર એની સિવાય આ થોડો સ્ટાઇલિશ પેટર્ન્સમાં તમને અહીંયા ક્રોપ ટોપમાં મળે છે, સ્પેગેટી સ્ટાઇલ્સમાં. ઓર નેકમાં નાનો પેચ આપ્યો છે. પેચ બહુ જ ફાઇન છે, કેમ કે આ સેપરેટ છે ઓર પેચમાં બહુ જ ફાઇન છે. ઓર પેચમાં ટોટલી હેન્ડવર્ક ઓર બ્લાઉઝમાં તમને સ્પેગેટીમાં ટોટલી હેન્ડવર્ક્સ મળવાનું છે. ઓર નીચે તમને લહેંગામાં એકદમ પ્લેન ઓર એનો જે દુપટ્ટો હોવાનો છે એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં. આ તો થઈ ગઈ તમારી ક્રોપ ટોપ માટે સ્પેશિયલી વેરાયટી. ઓર એની સિવાય બી બહુ બધા સેમ્પલ પડેલા છે. એની સિવાય આપણી ત્યાં વેરાયટી શું છે, આ જો તમે, આવી રીતના સ્ટાઇલિશ પેટર્ન્સમાં with palazzo set, with palazzo થઈ ગયો, એની સાથે લોંગ શ્રગ થઈ ગયો ઓર અંદર તમને ટોટલી હેન્ડવર્ક્સમાં બ્લાઉઝ મળે છે. કેમ કે આ પેટર્ન્સ બી અત્યારે માર્કેટમાં બહુ બધી કસ્ટમર્સના already repeat to repeat order આવતા હોય, તો એની સિવાય બી બહુ બધી વેરાયટી છે, કેમ કે પ્લાઝોમાં અત્યારે બહુ જ ફાઇન ચાલે છે. આ જોઈ શકો, ક્રોપ ટોપમાં ઉપર પ્લાઝોમાં આવી રીતના પેટર્ન્સમાં બહુ બધા માર્કેટમાં બહુ સરસ, મતલબ આમ કહેવા જઈએ ને તો માર્કેટમાં બહુ બધા ક્રેઝ પણ છે. આ જોઈ શકો, આવી રીતના પેટર્ન્સમાં અલગ અલગ પેટર્ન, અલગ અલગ decent decent varieties, unique unique વેરાયટીઝમાં અલગ અલગ પેટર્ન્સ તમને અહીંયા અવેલેબલ થાય છે. બાકી હેવી ક્રોપ ટોપની વાત કરીએ ને તો હેવી ક્રોપ ટોપમાં બહુ જ ફાઇન છે. આ જો તમે, એકદમ સ્ટાઇલિશ. ઓર એક મેઇન વસ્તુ શું છે ખબર છે? કેમ કે આ રેડીમેડ છે, ગમે આ રીતનું પહેરી શકો તમે. રેડીમેડમાં ઘરે લઈ ગયા, અત્યારે પહેરી શકો, કેમ કે એકદમ રેડી ટુ વેર છે એકદમ. આ જો તમે, ઓર સાઇઝીસની વાત કરીએ તો મીડિયમ, લાર્જ, એક્સેલ સુધીની ઓર ડબલ એક્સેલ સુધીની તમને અહીંયા સાઇઝીસ અવેલેબલ થઈ જશે. એની બેક સાઈડ બી જોવા જઈએ તો બેક સાઈડ બી બહુ જ ફાઇન છે. તમે બેક સાઈડમાં બી જોઈ શકો, અહીંયા સેમ્પલ તો બહુ બધા પડ્યા છે. આ જો તમે, જ્યાં હાથ મૂકું ને ત્યાં તમારી નજર જશે ને ત્યાં સુધીનો તમને ખાલી સેમ્પલ જ સેમ્પલ જોવા જ જશે, કેમ કે તમે બેક સાઈડ બતાવજો થોડોક અહીંયાથી. આ જો તમે, પૂરો અમારો કાઉન્ટર જોવા જઈએ ને તો અહીંયા ઘોડા ઉપર તમારે સેમ્પલ લાગેલા છે, બેક સાઈડ સેમ્પલ લાગેલા છે, ત્યાં સુધીના સેમ્પલ લાગેલા છે. મતલબ સેમ્પલની ખાલી વાત કરું ને તો 3થી 4 હજાર સેમ્પલ સુધીના તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જો તમે, અલગ અલગ પેટર્ન્સમાં, અલગ અલગ સ્ટાઇલ્સમાં, ડિઝાઇનમાં, એકદમ ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનમાં. આ જોઈ શકો છો, એકદમ અલગ પેટર્ન્સમાં, મલ્ટી ચાર્ટમાં, મલ્ટી ચાર્ટના કોમ્બિનેશનમાં, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં આવી રીતના. ઓર ઓર્ગેન્ઝામાં બી તમને જોઈતા હોય ને તો ઓર્ગેન્ઝામાં બી તમને અહીંયા સ્ટાઇલિશ પેટર્ન્સ અહીંયા તમને અવેલેબલ થઈ જશે. આ જોઈ શકો છો, આ જો તમે ઓર્ગેન્ઝામાં ડિજિટલ ઉપર ઓર્ગેન્ઝા છે ઓર બહુ જ ફાઇન છે. એનો જે હેન્ડવર્ક વગેરે જોવો જાઓ તો હેન્ડવર્ક વગેરે બહુ જ ફાઇન છે સ્ટાઇલિશ પેટર્ન્સમાં. આ જોઈ શકો તમે, જે બ્લેકવાળો પીસ બતાવ્યો છે એનો જ આ જો જે બ્લેકવાળો પીસ આપણે મેનિક્યુન ઉપર જોયો હતો તો એનો જ એક પેટર્ન છે. આ જો તમે, બહુ જ ફાઇન છે. એના ઉપર નેકમાં પેચ આપ્યો તો એમાં નેકમાં પેચ નથી, કેમ કે પૂરો હેન્ડવર્ક રહેવાનો છે. સ્પેગેટી સ્ટાઇલ્સમાં પેટર્ન્સમાં તમને અહીંયા અવેલેબલ થાય છે. બાકી રેડીમેડ સાડી જોઈતી હોય, રેડીમેડ સાડીઝ મળી જશે તમને. આ જો, આ પેટર્ન્સ બી બહુ જ ફાઇન છે. આ જો ક્રોપ ટોપમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં, એકદમ ડિસન્ટ વેર. ઓર ક્રોપ ટોપમાં તમે કોઈ દિવસે લહેંગામાં તમે કોઈ ફ્રન્ટ કટ જોયો છે આજ સુધી? ફ્રન્ટ કટ બી તમને અહીંયા લહેંગામાં અવેલેબલ થઈ જશે. એની સિવાય બી બહુ બધી વેરાયટીઝ મળી જશે. જોર્જેટમાં પ્લેન ચાર્ટ જોઈતો હોય, જોર્જેટમાં પ્લેન ચાર્ટ બી મળી જશે તમને આવી રીતના કોન્સેપ્ટમાં, હેન્ડવર્ક લેરના સાથે. ખાલી આવી રીતના હેવી હેવી કોન્સેપ્ટ તમને અહીંયા જોઈતા હોય તો મેન્યુફેક્ચરિંગ રેટમાં અવેલેબલ થઈ જશે. સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, ખાલી ફક્ત એક કોલ જ કરવાનો છે ઓર અજીત ઝોનથી જોડાવાનો છે. આપણે મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.